નમસ્કાર, weather analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં હજુ પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક જિલ્લા એવા છે જેમાં હવામાન વિભાગે એલર્ટ આપેલું છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીથી લઈને અંબાલાલ પટેલ બધાનું એવું કહેવું છે કે ગુજરાતમાં હજુ નવેમ્બર મહિનામાં માવઠું આવવાની સંભાવના છે. સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે એ પહેલાં તમને બતાવી દઉં. તમને આ કલર થોડા અલગ દેખાતા હશે. આ બધા બ્લુ કલર ઘણા બધા વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમ, હળવાથી મધ્યમ વરસાદ પડે એવું સૂચવી રહ્યા છે. એટલે આખા ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ બહુ જ બધા જિલ્લાઓમાં, એટલે આખા જિલ્લામાં વરસાદ પડે એવું નહીં, એટલે અમદાવાદ છે તો આખા અમદાવાદમાં વરસાદ પડે એવું નહીં, છૂટાછવાયા અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડે એવી સંભાવના બીજી તારીખે વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસમાં પણ ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ પડ્યો, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા કાંઠાના જેટલા પણ વિસ્તારો છે ત્યાં બધી જ જગ્યાએ વરસાદ પડ્યો છે. હવે બીજી તારીખે પણ સ્થિતિ રહેવાની છે. તીવ્રતા ઓછી થઈ છે, કારણ કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની હતી એ હવે વેલમાર્ક લો પ્રેશર બની ગઈ છે. એના પછી લો પ્રેશર અને પછી એ સિસ્ટમની અસર સાવ શૂન્ય દેખાતી હશે. એટલે સિસ્ટમ જેમ જ ગુજરાતના દરિયાકાંઠાની નજીક પહોંચી છે એની તીવ્રતા ઓછી થઈ ગઈ છે. જો એટલે જ તીવ્રતાથી એ પહોંચી હોત તો પછી એનું એનો ખતરો આપણા સુધી વધારે પહોંચત, કારણ કે જો એ ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન હોત તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર પર એ સિસ્ટમ અથડાત અને પછી જે થાત એ આપણે અત્યારે જે સ્થિતિ જોઈએ છે એનાથી પણ ભયાનક હોત. પણ એવું થયું નથી. સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરે પહોંચી ગઈ છે અને હવે તીવ્રતા એની ધીરે ધીરે ઓછી થતી દેખાય છે. ત્રીજી તારીખે પણ સ્થિતિ રહેવાની છે. ત્રીજી તારીખે તો આ તમે ગ્રીન કલર તમને જે દેખાય છે અમુક સ્થળોએ જ વરસાદ પડશે, એ પણ છૂટો છવાયો સામાન્ય વરસાદ પડશે. બ્લુ કલર તમને જે આ દેખાય છે એટલે ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત સુધી મધ્યમથી હળવો વરસાદ ગાજવીજ સાથે પડે તેવી સંભાવના છે. ચોથી તારીખે એની પણ તીવ્રતા સાવ ઓછી થઈ જશે. ચોથી તારીખે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં તમે જુઓ કે મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ દક્ષિણ ગુજરાતના ભાગો છે. અમદાવાદમાં છૂટો છવાયો વરસાદ ચાર તારીખે પડે, પાંચ તારીખે પડે તેવી સંભાવના છે. અને અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથમાં પણ પાંચ તારીખે વરસાદની સંભાવના છે. ચાર તારીખે પણ એ સ્થિતિ રહેવાની છે. સામાન્ય મધ્યમ વરસાદ પડવાનો છે. આ બધા જે તમને ડાર્ક બ્લુ દેખાય છે ત્યાં મધ્યમ વરસાદ પડશે. ગ્રીન કલર જ્યાં દેખાય છે ત્યાં હળવો સામાન્ય વરસાદ પડે તેવી સંભાવના છે. એટલે ચોથી અને પાંચમી તારીખે સ્થિતિ સેમ રહેવાની છે. અમુક જિલ્લાઓમાં અમુક જગ્યાએ છૂટો છવાયો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે, પણ તીવ્રતા ઓછી થતી દેખાઈ રહી છે. અત્યારે ક્યાંય પણ અતિભારે વરસાદની આગાહી નથી. આજનો દિવસ, આગામી અડતાલીસ કલાક પણ, એટલે હજુ પણ અડતાલીસ કલાક સુધી સામાન્યથી મધ્યમ વરસાદ પડતો રહેવાનો છે. અમુક જિલ્લામાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાય તેવી સંભાવના છે. હવામાન વિભાગે આખી માહિતી આપી છે કે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડવાનો છે, હજુ આ માવઠાનો માર કેટલા દિવસ રહેવાનો છે તે સાંભળો.
टोटल जो डिस्ट्रिक्ट हैं सौराष्ट्र कच्छ के, जिसमें कि अमरेली, भावनगर है, गिर सोमनाथ, दीव और पोरबंदर, साथ में पोर्ट आर्ट, इसमें हमने येलो अलर्ट के साथ हैवी रेन दिया है। इसके साथ ही गुजरात रीजन में भी, जिसमें है कि अहमदाबाद है, आनंद है और भरूच है, सूरत है, इनमें हमने येलो अलर्ट के साथ हैवी रेन दिया है। डे टू में एक्टिविटी थोड़ी सी कम रहेगी, लेकिन लाइट टू मॉडरेट रेन तो एक्सपेक्ट कर सकते हैं, अगले तीन चार दिन तक रहेगी, उसके बाद एक्टिविटी कम हो जाएगी।